હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત છે તમારું પથરાની અરે મારી અરે આપણે એ લાલ મારો
ક્યાં હોય
Head there.
મારો યુજી, મારો યુજી સુધી નાખો યુજી થી.
ગાંડો નિવેશ.
આઈ એમ કમિંગ બ્રો.
એ આવું
માથે છે કો
મારો ખરી યાર કોક
કી રે
યો ખતમ લે. બધાની ફાટી રે
હા એમ હું આવું છું કે નહીં એટલે
જેકભાઈ આવ્યા છે.
હાથું
હવે મારું કમબેક થાય.
પાછળ દેખાડે તે લાલ એવું
લાલ એવું
એટલે અહીંયા મને જ મારે યાર ઓલા ઘરની અંદર.
એકા
એક જ ગોળી, એક જ તે એક જ ગોળી, બીજી ગોળી કોઈ મારતા નહીં.
કવર મારે જો. તે જા મારી લે બોલ.
હું જાઈશ,
હાલો મારું કિલ કન્ફર્મ. ઓ હે ઉડકાર આવ્યો કરે યાર આ ટાઢમાં બહાર. લાલ હવે
હું મારી લો ભાઈ.
મારી લીધો
હા
તો બોલ ને, હું આવું જ નહીં ત્યાં.
કાંઈ વાંધો નહીં, પીકમાં હું એકલો લૂંટ કરી લઉં. એ લાલ હવે કેજો લાલ
લાલ એવું.
ક્યાં આવ્યું?
હા એન પાસે એવું
એન પાસે વેક્ટર છે, કવર કરો અહીંથી. એની મની ગેંડ મારા સુધીની ક્યાંથી ગમે
કી લઈ
ત્યાંથી વેક્ટર મારતો હતો.
સિંગલ વેક્ટર હતી, હું એક વેક્ટરના વ્યાયામમાં હતો.
એ ભાઈ વાળું ખોલ દો.
આવી સિચ્યુએશન છે ને ભાઈબંધોને ઓર્ડર આપી દેવાનો, આગેથી કવર આપજો લાલા. તમે રેડ જો મહેરબાની કરીને રહેવા દઈએ. ઓલી ગન
ખોલને કરી, ખોલને કરીને કઈ રેવા જ ન દીધો.
ઈ લઈ લે ગન, તમારે ઓલું કરો કરો ને ત્યાં તમારું થોપી લે બધું.
AWM WM WM pro player ને તે
સોદેલનો બહુ કાંટ છે, પાછી લીધી ને લગી. બીજાને કવર દેખાય લેવું એટલે લઈ લો, ના ગળ્યું. અગર પોતાના ટોકનનું એક કવર ખરીદી લ્યો.
ખરીદી લીધું, ચોથાનું લઈ લીધું, ચોથાનું આવી ગયું.
ત્રીજાનું કવર છે ને શરૂઆતમાં શોપમાંથી લઈ જ લેજો. હા પીસી કરો. ડોડો અત્યારે નથી ને, હવે તું પીસી કરી એટલે કાલે આવવાનો છે, કાલે એને કરવી.
કરે
એસી ટીક કરજો ભાઈ.
મને આપો, મને આપો.
રેણા તું પલ પલ દિલ કે પાસ, ये जुड़ी रहे तुझसे हर एक सांस, ये चीने से तेरे सर को
બંદો અહીંયા
लगा के. ये का क्या से
ગયો, એક નોક છે.
ये सुनता मैं रहूं ये નામ અપના. એટલે માથું રાખવા દે ને કે ખરેખર
હા ભી સુખ સુખ
અમને કોઈ રાખવા નથી દેતું. સીને સે સર પર માથું એ ભાગશાળી હોય ને માથા રાખવા મળે, અગર બગલું ગંધાઈતી હોય. એ સાયલેન્સર પડ્યો જોતું કોઈને એ આ છે
હા
Resources here.
ને ગીતમાં સારું લાગે એમ, એ રિયલ લાઈફમાં આ બધું બહુ અઘરું છે ભાઈ. એના છાતી માથું રાખવા જાજો ખરા, પેલા તો ઠપાટ આવશે, અને જો રાખવા દે ને તો ગંધાતું હોય છે. બોલો કહેતો નહોતો ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં એ એક તો ગંધાઈતી હોય પછી થોડી આવે નહીં. ખરેખર છે એવું ફેક્ટ છે. આ અત્યાર લગી અમે કોઈ દિવસ સ્પ્રે નથી સાંટ્યો, અમારા બધા ભાઈબંધને ટેવ પડી છે કે અમુકના પરચવા છે ને ઓલરેડી ગંધાવા વાળા હોય. લોડો અમારા બધા ભાઈઓ છે, અમારા ઘણા ઘણા મિત્રો છે, કોઈને પરસેવો નહીં ગંધાતો. તમારે નવાઈનો ગંધાય શોધેલો, અને એટલો બધો ગંધાતો નાવાની ટેવ રખાય હે ભાઈ. અઠવાડિયામાં એક વાર તો નાવ, શિયાળો હોય તો શોધીને નાવા નહીં તમારે. ટોપી પહેરી પહેરીને ધોડી આવો છો.
મને શું કરે?
તને અહીંયા કહું છું, આ તો વાત છે ખાલી.
હું તો બ્રશ પછી કરું, પેલા નાવ.
તો એ તું ખોટું કરે ભાઈ, પદ્ધતિ સુધારો.
બેસ તો ખરા ભાઈ.
તો કા ગોળ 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 ફેરવે છો, ઊભી રાખ તો બે એમ કહું.
દાંત કાઢીમાં નહીં સારો લાગતો કે બાજુથી.
ત્રણ વાર બે હવા કરી વખત કે બે તો ખરી ધીમી જ નથી પાડતો. કોઈ ગોળી ફોડી એટલામાં
ભલે પડી.
હમણાં તને ગલી દે નહીં કે મને પદ્ધતિ નો જોઈએ.
જો બંધો છે, જોયું ને
એકલા રણમાં રાજા એકલો હો બાપ.
હરવાલ ભાઈ, હરવાલ ભાઈ, જાઉં છું.
ક્યાં કેરેક્ટર છે
એ કોને છે મારી યાર? એ કોની? એ ઓલા એસએસ માથે છે, ઠીક, મારી માથે નથી. Thank you. હું પેલા મેડિકેટ લેતો, મારી પાસે મેડિકેટ બે જ છે. ઓલે એસએસ તો ગયો,
કમબેક મારું થાય છે.
એનું કઈ લાંબુ આયુષ્ય નહોતું.
કાંઈ વાંધો નહીં. આપણે એને કે વિધિના લેખ કહેવાય બધા ઉપરથી બધું લખીને દેવા છે. અમારા બધાને લંડ જેવી ટેવ પડી છે. માવા ખબર ના પડી તે કે મેં કે એ ઉપરથી બધું લખાયેલું હોય ભાઈ.
ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ.
મારા માવા ભાગમાં કે માવા ખાવાનું લખ્યું છે, હું ખાતો હોઉં ભાઈ.
ભાઈ આવ્યો ઓલો બાયલો સનેડો લઈને.
એક લગો બીડી પીતા ભાળી ગયો તું એને.
એક હજી એક છે, એક હજી એક છે.
મેં કીધું કા ભાઈ બીડી પીશો? એ કે હું નથી પીતો.
એક ગયો,
એ કે મારા એ કે ઓલા વિધિના લેખ હોય ને એમાં લખાયેલું છે.
બે જા,
આ એવું લેખ લખવાળું છે કોને ને ક્યાં છે? એ બંદો મારી સામો સોદેલનો સનડો લઈને રિવે કરવા જાય નિશ્મિતિનો બંદા છે. હવે
ફાડી નાખા એકલા.
ડેમેજ ઓય વાહ, ડેમેજ આપતો હતો.
એક રિવે કરવા ગયો સમીર, આ મારી સામે જ છે.
બે જા ભાઈ.
આવો છો ગાડી લઈને આ બાજુ,
હા,
હા
તને સૂથી નાખી.
સનેડો લઈને આવ્યો
સનડો લઈને આવો બ્લુ કલરનો
તો વાંધો બાઈ જ છે. એકલો કાફી છું. આઠ આઠ બંદાને હારવાર આવે તોય તે.
ક્યાં તું મારસ ક્યાં?
સનડો હળગાવું છું, ભાગી ન જાય ને એટલે
તો રિવાય કરી દીધો આવશે. સોરી,
સુધી નાખો એને. <laughs> જેકા પેલા જેકા મેળી મારજે લોડા.
રિવાઈ કર. એ પેલા મને, પેલા અહીંયા આવજે.
શાંતિ જ નથી રાખતો ને.
એ પેલા અહીંયા આવજે. દે જલ્દી. બીજો બંધ બંધ આવ્યો, બંધ આવ્યો. કરતો રહેશે.
એ ઉતરો જ છે, શાંતિ જ ન રાખી.
બગડી કરે આવું છું. મેડી માર લો.
ઘરમાં આવ્યો, ઘરમાં
ક્યાં એને કે મારે તો
સર્કલ મારે બેડા શાંતિ મેડી મારવું પડશે.
સમીર મેળી મારી લીધી તે
ના ના, આવું મારું છું.
એકને નોક કર્યો અહીંયા.
રહેજે.
સરકાર તારી ગાડી ઓલું હળગાવે છે તારું.
મેં ઓલું ઓલું નાખી દીધું, નહીં ફૂટે હવે. હા, ફૂટશે છે હવે.
બંદો ક્યાં છે? બંદો ઈ બંદો તે મારી ગયો અહીંયા તો ટોકન કેટલા છે?
ના ના, મેં પણ નથી માર્યો. ટોકન 1700
તો ભેંસ શોધના રીવા કે ના લફટાટી દે શોધેલા.
ભૂલાઈ ગયું યાર.
એ બંદો ક્યાં ગયો? એ બંદો એટલે માં જો ટાઈમ મૂકી કે
મેં મૂક્યા.
ગાડી ક્યાં ગઈ તમે લઈને આવ્યા તઈ?
હા પડી.
શોધેલા લંડ જેવો એક બંદાથી મરી જાવ પીકી ના.
યા
તો તું નહોત મર્યો, તું જીવતો તો.
હું થોડો હું બીજા
જો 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 લાલ એટલામાં છે કે માથે છે, માથે લાગે મને તો.
આ ઘરની અંદર લાગે છે.
કેમ લાગે? લાલ હવે જો તો ક્યાં અડી?
ના ના, કોઈ નથી ડૂબ.
લાલ હવે ઉપર છે,
હા
ઉતરશે હોય હેઠ ઉતરી ગયો છે. લાલ હવે
હા
ઉપર છે
હા,
તો હરકે કન્ફર્મ કરી ગ્લુવોલ ફોડ નહીં યાર.
હેઠો જો.
બાય લીના, બાય લીના.
ઇમોટ કર, ઇમોટ કર, ઇમોટ કરવાનો તો યાર.
ઓ
ગુજરી ગયો.
હું છું બેન
શાંતિથી મેં ઉસકો વન ટેપ વાટી ગયો.
રિવે કરા લોડા ને પેલા તો
રિયા કરી નાખ્યો યાર.
તેરા ભૂલથી વન ટેપ વાટી ગયો.
પણ લગા અમારે અરે ઉતરે ને
ટાઈમ બોમ્બ છે મારા, તું જા.
મેં કીધું ઝોનમાં
હે
ટાઈમ બોમ્બ છે મારા.
છે.
પણ મારામાં ટોકન નથી.
લે
વાહ, સારું આ શું સારું ભળે છે પણ તમારે.
લા પણ અમારે બેને ભલે એટલું લોડા ઊભી તો રાખ, સોદાલ ના ઊભી રાખ, ભેણ સોદામણી નાખ.
બે ને
આ તાર ભાઈ છે ને પાકું માર લો લાફો એક.
હા અરે એક એક
કમ બેક.
એટલે કેટલા દીધા તારું કમબેક જ થાય છે.
હાલ ભાઈ ગઈ કમ બેક. આગળ
તું ક્યાં ઓલા ઇન્સ્ટાગ્રામ વાળા ગોળે શીખવા મળ્યો કમબેક થઈ ગયો, કમબેક
કમ બેક કમિંગ સૂન છે આપણું.
કમબેક તો મારું થઈ ગયું ભાઈ.
ઝોનમાં
જો બરોબર છે, બરોબર છે, થઈ ગયું, થઈ ગયું મરવાનું.
ઉતરવા નથી દેતા.
પીકમાં લે સમય પાછો રિવાય કરું રંડવાને. એ બંધો બંધો
હું ક્લોક ટાવરમાં શું કરું છું
આવડો બની છે બાયલીના પેટનો.
ભાઈ? મને જ મારી ગયો તો
જાતો
મારે ને
વીણવા દે.
મરી ગયો ને કેવું મારે છે
મરી ગયો.
સળું કરતો તો યાર માથામાં. એ બંધો બંધો અહીંયા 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 આવ્યો.
મારીને જલ્દી રિવાઈવ કરે હારવાર.
હે ના અહીંયા લોલ કરી લે જલ્દી.
રે હું આવું છું. શું કરે?
લોલ બરોબર. કઈ મોટ કર, કઈ મોટ કર. મારી M92 તું લઈ ગયો ને, કાંઈ વાંધો
મને આ જડી હોશે લઈ નહીં ગયો ટોકન ઇન મેરી બેન કેટલે ઈમોટ તારા એ ઓલા બંદર માર્યા ને એમાં ઈમોટ કરતો સોદરનો
નહીં, મારી છે. ભાઈ લોકો બહુ મસ્ત આંટી ગયો. હું તો એ મને એ રિવાય કે ને.
ટોકન હોય કે ગેણમાં રીવે કરું તને.
એ ભાઈ ફોટો ફોટો આ જો થઈ ગયા. જા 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 જા.
એ આ લોડિયા ઘડીકમાં કઈ નાખ્યા સોદીના ટોકન તો.
ઉભર અહીંયા ઉતરો, અહીંયા ગાડી અહીંયા રાખ.
હવે હું ઓલો ડ્રોપ ચાર્જ કરવા દો ભાઈ.
અરે મારે વીણવું છે યાર.
તું વીણેલા તમ તારા
હા તે આ એ વાળી ગાડી મારી હટતો નહીં.
ભાગ ભાગ રીવે થઈ ગયો.
હા હું ન્યા આવું છું, ન્યા આવું છું.
કોણે ઓલે કર્યો? મેં નથી કર્યો. ભાગ ભાગ હે થુ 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 તારે ગાડી કઈ નામ નથી ગયો. લોડા મરી જાય એટલે પૂરું ભાઈ સમાધાન હો ભાઈ. હું જાઉં છું તને કવર લેવા.
ભાઈ ગાડી મારે.
ઝોન કવડો બાકી છે, બાકી છે
હા ત્યાં ભાઈ અહીંયા આવી છે બરાબર. ભાઈ અહીંયા આવી છે. હું
ઝોન જે બાકી છે નિરાતે તમ તાર
આવળો અપડેટ કરું બરાબર. તું અહીં આવી છે.
જેકા ક્યાં ગાંડ મરાવે છો એકલો એકલો
હા હા, એ ક્લોક ટાવરમાં
ગાંડ મરાવે ને
હા શું એમ આ ફાઇટ કરે બધા.
તમને સોદીનો ભાન છે કે નહીં?
એ તું અહીં આવી છે.
હું બોલો છો કે હું સ્વીકારો છો કે સમજો તો ખરા હું કહું છું.
એટલે બહુ બંધ
તમે સોતાન ખબર છે આવી ને સાનો મનો ક્યાં કરે
અહીંયા હું ચાર્જિંગ કરું છું. એ લે, એ તું જલ્દી આવ. અહીંયા મારા પાસે ઓલું નથી મેડુકેટ.
તું સોય ક્યાં? મને દેખાતો નથી.
તું જલ્દી આઈ ને યાર.
મને ઓલું લૂંટી તો લેવા દે બધું.
હું અહીંયા મરી જાય આમ નામ.
ભલે મરી જા મરી જા
મરી જા
ભાઈ ટોકન ક્લાસ, ટોકન ક્લાસ.
ત્યાં તું ડ્રોપ ચાર્જ થઈ જાય તું ત્યાં પૂગી જાઉં.
ટોકન.
હા લે મારે થઈ જાય તું એ.
હું ત્યાં આવી ગયો. વાહ સારું ગાડી હળગાઈ નહીં.
એ ફોન આવ્યો.
યસ જાકી પરવાના કો દિલ યે હદ સે આગે બઢ ગયા.
વાહ એ આ કોરે જો અડતો નહીં.
સોતાન ખબર તો લેવા દે કે એ લે એન્ટર થઈ ગયું રેજે
લે જલ્દી ઉતાર રાખને.
ભગાડો જે કા જીવે ને
હા
એડબ્લ્યુ ભાઈ
એટલે રેન્ડમ બધા રોજ રોજ આપણે હું આ બધા મરવા તેવા છે કોણ નીસ મરી આ લોડી હજી ઝાડવામાં જ ઘાલે બોલ.
ક્યાં આ કે ગોટિયા
મેં કીધું હમણાં સીધી થઈ જાય
મારે તમને લોન્ચ પેડ છે.
ના આપણે છેલ્લા ઝોને થઈ જાય તો તારા નહીં થવાનું.
અહીંયા ઝોન આવે છે.
એ તારે પેલા લાલ હવે હેઠે બી હેઠે બી
પેલા લે બેઠો છું.
અહીંથી ભાઈ આ લોન્ચ પર નાખ દે, તારા ભાઈ ભાગી જાય.
એ આ ઓલું ઓલી ઉપર લે, ઉપર લે.
હવે અહીંયા મરી જાય લગાય ઉપર લઈ જાઓ. જે કા તું એવી ઝોનમાં
મારો મારો ડ્રોપ હતો.
હા હું
તો આમે જે બાજુ ગાડી કાઢી ને એ બાજુ ત્યાં
એ આ સ્કોડ અહીંયા ભગાયો.
ક્યાં જમણી બાજુ છે ને, ક્યાં વાંધો નહીં, તોય આપણે નીકળી જાવ.
ડાબી સાઈડ છે. પેલા ઝોનમાં લઈ લે, પછી એના આપણે AWM મારી.
ઓલું મેન ઘર ખબર કે લેવાનું છે આપણે.
એ ડાબી બાજુ બબ્બે ડ્રોપ લે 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 લે.
હેઠા સૂથી નાખશે ઓલા બધાય.
અરે તું ખાલી જા, માર મને વીણવા દે.
આ બંદા છે હો સમીર,
ભોળા આ મજા હોગલો લ્યાક્સ
છે
જો બંદા છે, બંદા છે, પીળી ગ્લોલ પડી ઉપર. ક્યાં છો તું?
આવી
આ શેકો ક્યાં થયો?
અહીંયા છું.
ગાડી લઈને આવ્યો તું? બે બે
બે વાર
જો અહીંયા અહીંયા એટલામાં કે બંદા છે, જોઈ
સેફ here, help me.
ઉતર
ગોળી લાવો થોડી.
છે ની ઉપર વે.
ARM
અનલિમિટેડ છે
હાલે હાલે, આ મારી પાસે આ જો મેં કયો
હવે તો બેગમાં હોય દે.
ભાઈ, મારા પાસે છે લે.
લાવ.
ક્યાં છો? આવી
કેમ લાગે હેઠે બંદા હશે ભાઈ? પણ ઓલી બાજુ ક્લોક ટાવર બાજુ ધ્યાન રાખો ને, ત્યાંથી ઢગલો બંદા આવશે એ બાજુથી.
બહુ સાચી ગોળી આપી. મારા પાસે ગોળી છે પાસે 9 ગોળી આપી.
બંધા બંધા.
એ લોડાનું ક્યાં ભરોસો કરે તું તે? એન પર ગોળી જ ન મગાય તારે. મેં તને આપી હતી બે સોટા. ક્યાં છે સમીર?
આ ટીક તો કર્યું, મારતા નહીં.
ઓલી ગ્લુ નાખી
કેમ ગીલવ્યું છે?
હાલે
ગયો સમીર નો કિલ ગયો,
ઓ
આ હોગળો એક્સ માં બે બે મારતો તો
તોય લઈ લીધો કિલ.
મેં ઝૂમ કર્યું, મેં ઝૂમ કર્યું પછી નોક છે, નકર મારો કિલ આવે.
ના આપ નવ ગોળી છે. આ પછી ગોળી આપ, નવ ગોળી આપ. સોદેલના ભાઈઓમાં ભડવાયું કરતા હે. ઓલે આર્સેનલ જોતા
ત્યાં કોઈ છે નહીં હવે.
કોઈ નથી.
બંદા હજે લાગે મને યાર.
આ ગ્લુવોલ તો પડેલી છે.
બધા બધા બી ગયા બધા મારથી.
હો ગોળો ઓલી એક્સ છે એટલા માટે. જો ન્યા ઓલું પડી હે, હું એ બાજુ જાઉં છું, મને ખબર કરજો તો બંધો છે અહીંયા.
કોક મારે છે.
હું જ મારું છું.
એ ઓલા માં બંદા નીકળે, બંદા નીકળે
અરે યાર આમ નો હાલે.
ગયા.
One team's gone. Looks like their flame snuffed out.
હજે બંદા છે ભાઈ બન
સિંગલ છે ભાઈ.
લોલ ફોડજો.
એ ભાઈ, એ ભાઈ, એ શોર્ટમાં આવી ગયો.
ઓલો એડબ્લ્યુ મારે
કર રિવાઈ કે
ક્યાં તો કેમ તું વાહે આવી ગયો? બોલ તો ખરી.
બોલો કરો, શોર્ટમાં આવી ગયો. એ તું જલ્દી મરી જાઓ.
પૂરું થઈ ગયું હવે.
એ હું શું, હું શું, અરે હું શું બાઈલના પેટનો
ભાગી ગયો, ભાગી ગયો. જોજે આગેથી ને મારે ઓલો.
લખીને લઈ લે, બુયા નહીં થાય
હાલે એક જ મારે આગે થવા માર
કાલે નહીં. 300 HP છે.
પાછી માર લે, ઓલો ઘરમાં કરી જા.
એ બધા હારવાર છે.
હવે એટલે તો ઘરમાં આવ્યો જા.
એ લે
ચાર બંદા છે.
લખીને લઈ નહીં બુયા થાય. એકને નહીં મારી શકે.
એ નોકર થઈ જા સોદેલનો. તમે બે ઘરથી ઉતર્યા કેમ બેઠા હે? ઈ જરાક મને કહો તો બે કિલ લેવા આવ્યા હતા.
તું ક્યાં આર્સેનલ સાઈડ છે? હું આર્સેનલ.
હા
પણ આર્સેનલ સાઈડ ખાલી ત્યાંથી દેખાતું તું ઘર ભાઈ બન આખું. આ બુયા હતી બોલ, તમે બુયા ઓલા બધાને ઝોનમાં આવવા દઈને બુયા અટકાઈ દીધી બે ભાઈઓએ. તને લડો ક્યાંથી આવો સોદેલનો? ઘરે જ રહી ગયો ફેન સોદનો બે બે.
હા ઓકે.